Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર one owner Honda Shine bike આવેલું છે. બાઇકમાં લોન થઈ જશે અને બાઇક ખૂબ જ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, લોન પણ થઈ જશે અને બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, બ્લેક કલરમાં બાઇક જોવા મળશે, રેડ પટ્ટા સાથે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને self start Honda Shine bike જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ સાચવેલી વન ઓનર બાઇક છે. સડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળી જશે. તો બાઇકની શોરૂમ કિંમત એક લાખ પ્લસ છે. આ બાઇક તમને અડધા ભાવ કરતાં પણ ઓછા ભાવમાં મળી જશે અને તેમાંય પણ લોન થઈ જશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના માલિકની. માલિકનું નામ અકીલ બાપુ છે અને અકીલ બાપુનું કહેવાનું છે કે ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાં બંનેમાં જ લોન થશે, તે સિવાય જિલ્લામાં લોન નહીં કરી આપવામાં આવે. બે જિલ્લામાં લોન થઈ જશે. તો અકીલ બાપુએ આ બાઇકની કિંમત માત્ર તેતાલીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી, નોર્મલ ફેરફાર થઈ જશે. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. તેતાલીસ હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.